તો ગાઈસ, સ્વાગત છે તમારું પાછા એક વિડીયોમાં. તો આજે અમે જઈ રહ્યા છીએ ઘોઘંબા બાજુ. મન છે મને લેવા આવશે અને બતાડી. તો આપણે અહીંયા જે ચાલતા ચાલતા રોડવેર
Here we go.
બસ રોડનો નજારો છે ને અમે જે બસ આ રોડે પોતાની બિલકુલ તૈયારી છે, પતી જ ગયેલા છે. આ જો આગળ રોડ, હા, તમે જોઈ શકો છો.
રખડવાથી ઘર નહીં ચાલે.
આજે આવ્યા મને લેવા આવ્યા હે, અથવા નીકળી ડાયરેક્ટ ઘોઘંબા.
તો ગાઈસ, અમે જવા માંડી રહ્યા ચાલુ રોડે ચાલતા ચાલતા. ગાઈસ, અમે જવા માંડી રહ્યા મસ્ત ચાલતા ચાલતા નહીં, ગાડી લઈને જવા માંડી ગયા. આમાં પા એ ભાળી શકો વાયણ બેસા પેસેન્જરો.
હવે અમે પેસેન્જર છે અત્યારે અમે જવા માંડી રહ્યા.
આ દેખો, ખતરનાક પાદરાને બે માં એકલા.
લોકેશન કઈ છે?
Navratri one day એ Navratri one day.
તો હેલો ગાઈસ, તમે આ બરાબર મને કહે છે. તો હેલો ગાઈસ, અમે આવી ગયા છે ઘોઘંબામાં. આજે પહેલી નવરાત્રી છે, મહાકાલી માં નવરાત્રી, અને તમને ઘોઘંબાનો નજારો બતાવી દઉં. મારી હાથે છે આ રહ્યો
Hi guys, मेरा नाम है मेहुल और ये है हमारे पास मनीष भाई, मेहुल भाई वाघेला।
મેહુલ મેહુલ વાઘેલા અને મારા ભાઈ મનીષભાઈ.
મનીષ બારબા.
આને આને તો તમે જોયું હશે એટલે ઓકે. આ મારા નવા ભાઈબંધ જોડાયેલા है, नवा आया है.
ये हम नवा है और ये हमारी नवरात्रि है, ये हम है और इधर नवरात्रि है।
और ये ये हम है, ये हम है, ये हम हम है. ये यहाँ का नज़ारा देख सकते हो, बहुत ही ब्यूटीफुल बनाया है.
हाय हाय हाय, ब्यूटी ब्यूटी
हाँ, यहाँ पे देख सकते हो, खतरनाक.
नाइस ब्यूटी है। हाय गाइस, मैं जा रहा हूँ।
हाँ, ये गाइस इसको कुछ काम आया गया, इससे वो बहुत रपट रपट के धांता है साला. તો ગાઈસ, એનો નજારો જોઈ શકો છો કે બહુ જ ખતરનાક છે. ઠેઠ અહીંથી લીધીને આગળ ઠેઠ સુધી પણ આપણે હમણાં નજારો નહીં બતાવી કેમ કે જવાનું છે ખરે બાજુ બી. પૂછકો.
હા, તો વિડીયો માં આવી ગયો હતો તારો ભાઈ.
એની સ્ટોરી મિલ જાય એમ.
એ તો મેલ છે ને,
હા, તો મેલે. કઈ કેવું છે?
તને બી મૂકશું.
આ મિલ જાય.
કઈ ગાડી દે. હેલો કે
હેલો.
હેલો હેલો.
હેલો.
આવા આવા કઈથી ભેગાઈ જાય મંચા?
નંગ બધા પકડાઈ જાય.
હા, બધા હમણાં જ મળી જાય, કઈ થા મળે એ નહીં ખબર પડતી, પણ મળે એટલા ખરા. થોડી વાર ચાલુ થાય ને તો તમને મસ્ત બતાડીએ, કેમ કે હમણાં હજુ ખાલી લાઇટિંગ જ બધું કરેલું છે, હજુ બીજું બધું મેન મેન જે છે ને એ બધું બીજું બાકી છે ને, એટલા માટે પછી થોડી વાર બતાવીએ તમને.